હવે વાત કરીશું રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની, કે જ્યાં ઘોડાના નામે કોણ ચરી ગયું તેની કોઈને ખબર નથી. પ્રાણીઓની જાળવણી થવી જોઈએ, જો કે પ્રાણીઓ માટે ખર્ચના નામે રૂપિયા મેળવાય પછી ખર્ચ માત્ર કાગળ પર થાય તો સ્વાભાવિક રીતે એની સામે અમને વાંધો છે. વાત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની છે. યુનિવર્સિટી એટલે શ્રેષ્ઠતાનું શિક્ષણ આપતી સંસ્થા, પણ લાગે છે કે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેટલાક અધિકારીઓએ જવાબદારી અને પ્રામાણિકતાનું શિક્ષણ લેવાની જરૂર છે. આખો મામલો ખૂબ જ રસપ્રદ છે. અમે આજે વાત કરીશું કે કેવી રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અધિકારીઓની અણઆવડતના કારણે સરકારે આપેલી લાખો રૂપિયાની ગ્રાન્ટનો વેડફાટ થયો. અહીં ના તો ઘોડા આવ્યા કે ના તો ઘાસ. કોંગ્રેસના પ્રવક્તા અને વિદ્યાર્થી નેતા રોહિત રાજપૂતે આરટીઆઈ હેઠળ માહિતી માંગતા આ ખુલાસો થયો હતો. આખો આ મામલો શું છે એ અમે તમને ગ્રાફિક્સના માધ્યમથી સમજાવીશું, કારણ કે આ જાણવું જરૂરી છે. કારણ કે જે રકમ ફાળવાઈ હતી તે રકમ તો સરકારે સેવાના હેતુથી ફાળવી, પણ જ્યારે કામ કરવાનું આવ્યું તો પરિણામ શું હતું એ જાણવું જરૂરી છે. હવે હું તમને વિગતવાર સમજાવું. રાજ્ય સરકારે 2010-11માં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને 51 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી હતી, જેમાં કાઠિયાવાડી અશ્વ સંવર્ધન અને સંશોધન પ્રોજેક્ટ હેઠળ ગ્રાન્ટ ફાળવાઈ હતી. 51 લાખની ગ્રાન્ટમાંથી પ્રોજેક્ટ માટે શેડ, ફેન્સિંગ અને ઓફિસ તૈયાર કરવા 20 લાખ ખર્ચ કરવામાં આવ્યા હતા. પણ ખર્ચમાં ભ્રષ્ટાચારના આરોપો થયા. 2017 સુધી આ પ્રોજેક્ટ પર જીરો કામગીરી અને બાકીની ગ્રાન્ટ વ્યાજ સહિત પાછા જમા કરવા સરકારે યુનિવર્સિટીને સૂચના આપી. 2020માં યુનિવર્સિટીએ સરકારના પશુપાલન વિભાગમાં 30 લાખ ગ્રાન્ટ જમા કરાવી. યુનિવર્સિટીએ હજી વ્યાજ ચૂક્યું નથી. યુનિવર્સિટીને થયું કે જે થયું એ થયું, પણ હવે ઘોડા નથી આવ્યા ન ઘાસ આવ્યું છે, તો પછી જે બાકીના રૂપિયા છે તે જમા કરાવી લઈએ.
અને એટલા જ માટે 10 વર્ષ સુધી 50 લાખ રૂપિયાની રકમ એ યુનિવર્સિટી પાસે રહી અને આખરે આ પ્રોજેક્ટના એટલો મહત્વનો હતો કે કાઠિયાવાડી ઘોડા સૌરાષ્ટ્રની એક ઓળખ છે. એના સંવર્ધન, સંશોધન અને તાલીમ માટે આ પ્રોજેક્ટ મહત્વનો હતો, પણ પ્રોજેક્ટ પાર જ ન પડ્યો. જેના બચાવમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર આરજી પરમારે શું કહે છે એ પણ જાણવા જરૂરી છે, કારણ કે તેમના મતે તે કહે છે કે અમે આ તમામ વસ્તુઓ કરી હતી પણ થઈ નહીં, એટલે છેવટે શું કરવું પડ્યું? તો રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા 50 લાખની ગ્રાન્ટ આપવામાં આવી હતી. અશ્વપાલન અને રિસર્ચ માટે ગ્રાન્ટ મળી. બે વાર ઘોડા ખરીદવા માટે ટેન્ડરની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી. જોકે આ સમગ્ર ઘટનાક્રમમાં કોઈએ રસ ન દાખવ્યો અને પ્રોજેક્ટ શરૂ જ ન થઈ શક્યો. આ તમામ ઘટનાક્રમ વચ્ચે રાજ્યના પશુપાલન વિભાગને 30 લાખની ગ્રાન્ટ પરત કરાઈ, એટલે મોડું થઈ ગયું. અને આરટીઆઈમાં જે રીતે ખુલાસો થયો તેના પરથી એ ખ્યાલ આવ્યો કે આ તો રંધાઈ ગયું છે, હવે કરવું શું? તો વેટરનરી સાયન્સની બાબત હોવાના કારણે તે રિસર્ચ ન કરી શક્યા અને છેવટે તેમને એવું થયું કે હવે પૈસા સરકારને પાછા આપી દેવા પડશે. હવે 30 લાખની ગ્રાન્ટ તો પરત કરી, પરંતુ વ્યાજનું શું? લાપરવાહી કે ભ્રષ્ટાચારના કારણે કેટલું નુકસાન થયું એની અમે વિગતો આપીશું, કારણ કે મારી પાછળ આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો એનિમેશનના માધ્યમથી આપને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે કેવી રીતે પહેલા આખી એક જમીન હતી, ખેતર હતું, જેમ પૈસા આયા એમ પ્લાન બનાવ્યો. બસ આ જ રીતની તસવીરો એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હતી. એક એક વસ્તુઓ તેમાં ઉમેરાતી ગઈ, પણ અહીં ઘોડા આવ્યા, પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ન ઘોડા આવ્યા ન ઘાસ આવ્યા. હવે 50 લાખનો હિસાબ જાણવો જરૂરી છે, કારણ કે એના પરથી જ ખ્યાલ આવશે કે સ્થિતિ શું હતી. વ્યાજની રકમ 36 લાખ થાય છે, એટલે કે 50 લાખનું વ્યાજ 36 લાખ થાય છે. 50 લાખની રકમ આપવામાં આવી હતી, એટલે હવે 50 લાખ અને 36 લાખનો સરવાળો કરવા જઈએ તો કુલ રકમ થાય 86 લાખ રૂપિયા. આટલી રકમમાં તો આખે તબેલો તૈયાર થઈ જાય અને જેટલા ઘોડા આવવાના હતા તેના કરતાં પણ ડબલ ઘોડા આવી જાત. પણ એવું થયું નહીં અને પછી ભાન થયું કે આપણે જે કરવાનું હતું તે થયું જ નહીં.
અશ્વ સંવર્ધનની વાતો થઈ, મોટા મોટા દાવાઓ થયા, પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને જે કરવાનું હતું તે કર્યું નહીં. સરકારે તેનું કામ કર્યું, તેના વખાણ પણ કરવા જોઈએ, પણ જે જરૂરી હતું તે વસ્તુ થઈ નહીં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અધિકારીઓ ભલે પોતાનો બચાવ કરતા હોય, પરંતુ સવાલ એ છે કે તેઓ વર્ષો સુધી શા માટે નિષ્ક્રિય રહ્યા? ખેર, જે થયું એ થઈ ગયું, પણ તેમાંથી શીખ મેળવવાની જરૂર એટલા માટે છે કારણ કે વારંવાર આપણી સંપત્તિના રૂપિયા, આપણા ટેક્સના રૂપિયા એ 10 વર્ષ સુધી જો આ રીતે રોકાઈ જાય તો તેનો વિકાસ રૂંધાઈ જાય છે. હવે અમે તમને ગુજરાતના ઘોડાની કેટલીક માહિતી પણ આપીશું, જેના પરથી ખ્યાલ આવે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ જો આ બધી બાબતોનું ધ્યાન રાખ્યું હોત તો કદાચ આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આ ઘોડાઓની નસલો શાન હોત. ગુજરાતમાં 3 મુખ્ય જાત છે. એક છે કાઠિયાવાડી, બીજી છે મારવાડી અને કચ્છી અને સિંધી. 3 જાતો એ ગુજરાતમાં ખાસ ઓળખાય છે. કાઠિયાવાડી અશ્વો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જોવા મળે અને તેનો એક અલગ મિજાજ હોય છે. મારવાડી અશ્વો ઉત્તર ગુજરાતની શાન છે, જ્યારે કચ્છી સિંધી અશ્વો કચ્છમાં જોવા મળે છે. પણ અહીં કયા ઘોડા આવવાના હતા તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જાણે ખબર જ ન હતી અને 10 વર્ષનો સમય વીતી ગયો અને સાથે વેડફાઈ ગયા 86 લાખ રૂપિયા. ગુજરાતમાં કાઠિયાવાડી ઘોડાઓ માટે જાણીતું છે સૌરાષ્ટ્ર. કાઠિયાવાડી ઘોડાની જાળવણી માટે જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ગ્રાન્ટ આપવામાં આવી હતી. અહીં આ ઘોડાની વિશેષતા પણ જાણવી જરૂરી છે, કારણ કે જે ઘોડા લાવવામાં હતા તે કયા પ્રકારના હતા તેની વિશેષતાથી પણ તમને હું માહિતગાર કરાવીશ. આ નસલ ખૂબ શક્તિશાળી અને ઝડપી છે. તેની ગતિમાં પાવર છે અને આ પાવરના સહારે આ ઘોડાઓ એ સૌરાષ્ટ્રની શાન છે. ગરમી અને અમુક વાતાવરણ માટે તે અનુકૂળ છે. આ ઘોડાઓ એટલા ચપળ અને ઊંચા કૂદકા માટે જાણીતા છે અને સૌથી મોટી વાત કે વફાદાર અને બહાદુર છે. પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે વફાદારી અહીં શૂન્ય હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હિસાબ કરવા બેઠા તો ખ્યાલ આવ્યો કે વફાદારી અહીં જતી રહી હતી તો ફક્ત બેદરકારી અને બેદરકારી ઉત્તરોત્તર ઉમેરાતી ગઈ. યુનિવર્સિટીએ એક આદર્શો પૂરા પાડવા જોઈએ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આ કામમાં ઊણી ઉતરી છે. ખેર, આ સમય અહીં બ્રેકનો છે, કારણ કે આ હિસાબ કરવા જશું તો બહુ લાંબો થશે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે અનેક વિવાદો જોડાયેલા છે. વિવાદનું અહીં કનેક્શન છે, પણ એ આ લાંબી અને જે યાદી છે એ ખૂબ જ લાંબી છે. ખેર, હવે સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ અમે વાત કરીશું વિકાસની, કારણ કે ભારત વિકાસમાં હરણફાળ ભરી રહ્યું છે.